ગુજરાતની બે બેઠકો પર આજે પેટા ચૂંટણી યોજાઈ રહી છે. વિસાવદર અને કડી વિધાનસભામાં વહેલી સવારે સાત વાગ્યાથી મતદારો લાઇનમાં ઊભા છે મતદાન કરવા માટે. મતદાન ધીમું થઈ રહ્યું છે. અત્યાર સુધીના જે આંકડા સામે આવ્યા છે એ પ્રમાણે સૌથી વધારે રોમાંચક વિસાવદરની વિધાનસભાની ચૂંટણી અને એ વિધાનસભાની પેટા ચૂંટણીમાં અત્યાર સુધીમાં જે આંકડો સામે આવ્યો છે, અઠ્યાવીસ ટકા મતદાન વિસાવદર વિધાનસભામાં થયું છે. આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચેની આ લડાઈ ત્રિપાંખીયો જંગ અને ત્રિપાંખિયા જંગમાં આગલી રાત્રે જે નાટકો થયા એ નાટકો પછી પણ આજે પણ વિસાવદર વિધાનસભાની ચૂંટણી જે ખેડૂતોની આસપાસ હતી, જે ઇકોઝોનની આસપાસ હતી, જે વિપક્ષની સામે લડાઈ રહી હતી, એ વિપક્ષ એ ચૂંટણી અને એ જંગ છે એ અચાનક દારૂ અને રોકડ અને એ બધા જ મુદ્દાઓ પર પરિવર્તિત થઈ ગઈ. આજે સવારે પણ આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ એમનું પોલીસ સાથેની બબાલ થયોનો વિડીયો પણ વાયરલ થયો, વિડીયો પણ સામે આવ્યો અને નેતાઓની પ્રતિક્રિયાઓ પણ સામે આવી. એ બધાની વચ્ચે કોંગ્રેસના ઉમેદવાર નીતિનભાઈ રાણપરિયા પણ ચૂંટણીમાં મતદાન કરવા માટે ગયા હતા. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલે પણ મતદાન કર્યું છે. એમની સાથે હર્ષદભાઈ રીબડિયા અને ભૂપતભાઈ ભાયાણીએ પણ મતદાન કર્યું છે. બધાની પ્રતિક્રિયાઓ પણ સામે આવી છે. એ બધાની વચ્ચે કિરીટ પટેલે પચીસ હજાર કરતાં વધારેની લીડથી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. નીતિનભાઈની પ્રતિક્રિયા પણ સામે આવી છે. પરિવાર સાથે એ પણ મતદાન કરવા માટે પહોંચ્યા હતા. વિસાવદરની જનતા છે, આટલા બધા રંગમંચના કલાકારો એમાં છે અને કલાકારોના પ્રદર્શન પછી, એમના પ્રચાર પછી કોના પર એ પસંદગીનો કળશ ઢોળે છે એ જોવાનું બહુ જ મહત્વપૂર્ણ રહેશે. પણ નીતિનભાઈ રાણપરિયા છે એ જીતનો વિશ્વાસ વ્યક્ત કરતા શું કહી રહ્યા છે એ સાંભળીએ.
मेरा नाम नितिन राणपरिया है और मैं कांग्रेस का प्रत्याशी हूँ। आप देख रहे हो सुबह से भारी मात्रा में खेडूत, खेत मजदूर, किसान, मजदूर सब वोट वोट डालने आए हैं और बहुत बहुत भारी भीड़ लगी है यहाँ पे वोटिंग स्थल पे। लास्ट पंद्रह दिन से आप देख रहे हो बीजेपी और कांग्रेस, बीजेपी और आम आदमी ने कैसे कैसे नाटक किया। Visavadar विधानसभा की जनता सब जानती है और मुझे पूरा विश्वास है, मैं यहाँ का एक एकमात्र उम्मीदवार हूँ तो मुझे वोटिंग करने का अधिकार है। बाकी मेरे जो सामने जो कैंडिडेट है उस वो तो यहाँ का वोटर भी नहीं है। तो मुझे Visavadar विधानसभा की जनता पे भरोसा है, भारी बहुमत से मैं मैं जीतूंगा ऐसा मुझे विश्वास है।
એક મિનિટ હો.
ધીમે ધીમે ધીમે.
આઈ લો.
આપી દો.
પાછળ આવતો.
અંદર વહી જાય.